નમસ્કાર, ખબર વડાલી, અસર વડાલી. સાબરકાંઠા જિલ્લામાં નોધારાનું આધાર બન્યું કોણ? ઘર વિહોણા પરિવારને ઘર કોણે બનાવી આપ્યું? બે બાળકો અને દિવ્યાંગ માતાનો સહારો કોણ બન્યું? તો તેનો જવાબ છે ઈડર તાલુકાની ગંભીરપુરા જીવદયા ટીમના ઉપેન્દ્રસિંહ પરમાર અને તેમના સેવાભાવી સાથીઓ અને સભ્યો. ઈડરના ગંભીરપુરા જીવદયા ટીમના ઇન્સ્ટાગ્રામ ઉપર કેટલાય સેવા કાર્યો અને મદદના વિડીયો છે, ત્યારે આ વિડીયો જોઈ રોકીભાઈ નામના વ્યક્તિએ ગંભીરપુરા જીવદયા ટીમને જાણ કરી તો હિંમતનગર તાલુકાના દેધરોટા ગામમાં રહેતા દિવ્યાંગ માતા અને બે બાળકો પરિવારમાં છે. બાળકો મજૂરી કામે જઈ પેટ ભરે છે, ઘરમાં કોઈ જ કમાનાર નથી. આ વાત સાંભળતા જ ગંભીરપુરા જીવદયા ટીમના સભ્યો અને માત્ર એક જ મહિનામાં ઘરનું ઘર તૈયાર કર્યું. જે સ્વપ્ન હતું તે સ્વપ્ન સાકાર કર્યું. એટલું જ નહીં, તેમાં જરૂરિયાતવાળી વસ્તુઓ જેવી કે વાસણો, કરિયાણું, ખાટલો, પંખા સહિતની વ્યવસ્થા કરી દેવામાં આવી. ખાસ વાત એ છે કે આ પરિવારમાં લાઇટ જ ન હતી, ત્યારે તમામ વ્યવસ્થા સાથે ઘરનું ઘર તૈયાર કર્યું અને વિધિવત બાળકો અને માતાને સાથે રાખી વિધિ વિધાન સાથે ગૃહ પ્રવેશ કરાવ્યો. આ પ્રસંગે વિપુલભાઈ પરમાર લોનવાલાનું ખાસ સ્વાગત કરાયું હતું. આ પરિવારના બાળકોને બૂટ અને માતાને સાડી પણ આપવામાં આવી હતી. ત્યારે હકીકતમાં પોતાનું ઘર મળતા આ પરિવારે ઉપેન્દ્રસિંહ પરમાર અને ગંભીરપુરા જીવદયા ટીમ અને રોકીભાઈ અને ગામના સેવાભાવી યુવાનો અને વિપુલભાઈ લોનવાલાને મનોમન આશીર્વાદ આપ્યા હતા. આ ગંભીરપુરા જીવદયા ટીમના ભંડાર સદાય ભરેલા રહે એવા આશીર્વાદ પાઠવ્યા હતા. ત્યારે ગંભીરપુરા જીવદયા ટીમ દ્વારા અત્યાર સુધીમાં આ ત્રીજા મકાનનું જરૂરિયાતવાળા પરિવારોને લોકાર્પણ કરાયું. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.